દમણમાં તમિલ પરિવારોએ પરંપરાગત પદ્ધતિએ ઉજવ્યો પોંગલ. વાપી અને સિલવાસાથી પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં વસતા તમિલ સમુદાય દ્વારા પરંપરાગત લણણીના ઉત્સવ પોંગલની અત્યંત ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી હતી. દક્ષિણ ભારતનો મુખ્ય તહેવાર દમણની ધરતી પર લઘુ ભારતનો અહેસાસ કરાવી રહ્યો હતો. વહેલી સવારથી જ તમિલ પરિવારોએ નવા વસ્ત્રો ધારણ કરી ઘર આંગણે રંગબેરંગી રંગોળી પૂરીને સૂર્યદેવની આરાધના કરી હતી. માટીના પાત્રમાં નવા ચોખા, દૂધ અને ગોળમાંથી પોંગલ પ્રસાદ તૈયાર કરી પ્રકૃતિ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી. આ ઉજવણીની વિશેષતા એ રહી કે દમણના સ્થાનિક તમિલ પરિવારોને સાથે આસપાસના વિસ્તારો જેવા કે અતુલ, પારધી, વાપી, સિલવાસા અને ઉમરગામના તમિલ સમુદાયના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. પાડોશી રાજ્ય ગુજરાત અને દાદરાનગર હવેલીના વિવિધ ઔદ્યોગિક વિસ્તારોમાં સ્થાયી થયેલા તમિલ પરિવારોના આગમનથી આ ઉત્સવ એક મહાસંમેલનમાં ફેરવાઈ ગયો હતો. સામૂહિક રીતે આયોજિત આ કાર્યક્રમમાં પારંપરિક લોકનૃત્ય અને સંગીતની પ્રસ્તુતિએ ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા, જે પ્રાદેશિક વિવિધતામાં એકતાનું સુંદર ઉદાહરણ પૂરું પાડતું હતું. આ પ્રસંગે દમણના સ્થાનિક અગ્રણીઓ અને વહીવટીતંત્રના પ્રતિનિધિઓએ પણ હાજરી આપી તમિલ સમુદાયને પોંગલની શુભેચ્છાઓ પાઠવી હતી. ઉત્સવમાં દક્ષિણ ભારતીય વ્યંજનોની લિજ્જત સાથે ભાઈચારાની ભાવના જોવા મળી હતી. વિવિધ ક્ષેત્રોના લોકોના સંગમથી આયોજન માત્ર એક ધાર્મિક પર્વ જ નહીં, પરંતુ સાંસ્કૃતિક આદાન પ્રદાનનું એક સશક્ત માધ્યમ બન્યું હતું. વહીવટીતંત્ર દ્વારા આયોજન માટે જરૂરી સુવિધાઓ અને સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી હતી, જેનાથી ઉત્સવ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો.
பொங்கல் விழாவை இப்ப நம்மளோட
வதனமென திகழ்பரத கண்டாடும்.
அடுத்து 5 to 7 யாரும் இருக்காங்க? அப்படியே ஒரு நிமிஷம் வாங்க. எல்லாருமே பொங்கல் பொங்கல் வைக்கிறாரு இருக்காங்க. ஆண்களுமே வைக்கலாம், ஆண்களுமே அரிசி போடலாம் உள்ள. பொங்கலோ பொங்கல், பொங்கலோ பொங்கல், பொங்கலோ. Super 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 super.